તીસર ઘુમા હા રે હવા રે હવા બધ બધ মৰ্যাদা মা জল বাৰলে মৰ্যাদা খেলা মানছে মতে মতে নাচ নে কি

તમે આ ના ના ભાઈ ઓરી ભાઈ ના ભાઈ આતા શું નકી હા સાબીરા એ કુલ એ બાર ભી બાર મત કરે કુલ સાબીરા સાબીરા જરા સાબીરા જરા દે દે સાબી દે હા મીરા ફોટન દે ફોટ દે સા અમાર વર ના અમાર આમ બોય સકર ભર બોત ઉડી તું સાબી દે સાબી દે બોંકો રે સાબીરા જરા સાબીરા જરા સાબીરા જરા સાબીરા જરા આવ સાનો

કેલા ભાઈ झाला हे चार बार ya,